અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ચોટીલા રાજકોટ નેશનલ હાઈવે પર મોડી રાત્રે ટ્રક અને પિકઅપ વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં ચાર મહિલાઓના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય અઢાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહોને પીએમ અર્થ ખસેડાયા હતા, જ્યારે ઇજાગ્રસ્તોને સારવાર અર્થ ખસેડીને વધુ તપાસ હાથ ધરી હતી. મળતી માહિતી અનુસાર ચોટીલા નજીક આવેલા ગીગાના ઓટલા પાસે ટ્રક અને પિકઅપ વાન વચ્ચે ભયંકર ટક્કર થતાં પિકઅપમાં સવાર ચાર મહિલાઓ ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આ ગંભીર અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં લીંબડીના સિયાણી ગામના રેથરિયા કોળી પરિવાર ચાર સગા દેરાણી જેઠાણીના મૃત્યુ થયા હતા. નોંધનીય છે કે આ પરિવાર સોમનાથ પિતૃ તર્પણ માટે જઈ રહ્યા હતા, તે દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.